ખૂબ સમજવા જેવી અને રમૂજ વાત સમજાઈ જાય ને તો, કે લગ્ન જીવન છે ને એ કાશ્મીર જેવું છે. લગ્ન જીવન છે એ કાશ્મીર જેવું છે કે જે લોકો જઈ આવ્યા છે, જે લોકો છે અને જે લોકો ગયા નથી, સમજાય છે કે જે લોકો ગયા છે એને ચોવીસ કલાક હુમલાનો ભય છે અને જે નથી ગયા એને એ રડિયામણું લાગે છે. એટલે જ કહું છું કે લગ્ન જીવન છે ને એ કાશ્મીર જેવું છે કે જેમાં ચોવીસ કલાક હુમલાનો ભય લાગે લાગે ને લાગે છે. તો સમજાય તેને વંદન અને ના સમજાય અભિનંદન. વિચાર કરજો, હસવું પણ આવશે, સમજાય પણ જશે કે ખરેખર લગ્ન જીવન કાશ્મીર જેવું છે.